ભરે છે. પછી બીજું છે વાયસ તીર્થ. કેટલાક ગ્રંથો એવા છે કે એને એક વાર વંચાય, બે વાર વંચાય. તમે બજારમાંથી નોવેલ લાવો તો એ નોવેલને તમે એક વાર વાંચી શકો, બે વાર વાંચી શકો, પછી 7 દિવસની એના ઉપર કથા ન થાય, એનું પારાયણ ન થાય. અને ત્રીજું છે કે વૃદ્ધ પણ વાંચી શકે અને સાથે સાથે સ્ત્રી પુરુષ ગમે તે જ્ઞાતિનો, કારણ કે ભાગવતજીમાં લખ્યું છે કિરાત હુણાંત પુલિંદ પુલકસા, ગમે તે જ્ઞાતિનો માણસ હોય ને એ શ્રીમદ ભાગવત વાંચી શકે છે. અને અહીંયા જે અભ્યાસક્રમમાં છે એટલે મારે તમને આ ભાગવતજીની વાત કરવી હતી કે વ્યાસજીને નારદજીએ કહ્યું. બીજી વાત કે અહીંયા જ્યારે શંખનો નાદ થયો, શ્રીમદ ભાગવતના મહાત્મ્યમાં એમ બતાવ્યું છે કે જય શબ્દ તો પછી આ દેશને કોઈ ગરીબ કહી શકે નહીં. પણ દરેક યુવાનના હાથમાં ગીતા જોઈએ. અમારા ભાગ્યેશ ઝા સાહેબ બહુ સરસ કહેતા કે ગીતા એક એવું સિમ કાર્ડ છે કે જે માણસને અસીમ સુધી પહોંચાડે છે. મહાત્મા ગાંધી તો એવું કહે કે હું મારા શરીરને છે ને તે જળથી શુદ્ધ કરું છું, પણ મારી મતિને છે ને એ ગીતાના શ્લોકોથી શુદ્ધ કરું છું. ગીતામાં ભગવાને કેવા સરસ મજાના વચનો આપ્યા છે. હા, અનન્યામ ચિંતયંતો મામ યે જનામ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. ભગવાન એવું કહે છે કે તારું યોગક્ષેમનો અર્થ છે કે તમે જે કલાથી પૈસા કમાવો છો એ કલાને સાચવવાનું કામ એ પરમાત્માનું છે. બીજું વચન આપ્યું, ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી. આપણે કોઈ પણ પ્રકારનું કર્મ કરીએ ને છતાં એ ભગવાનથી અજાણું નથી. આપણે તો લગ્ન પ્રસંગમાં ગયા હોય અને જેટલો સમય આપણો વિડીયો ઉતરતો હોય એટલા સમય આપણે એમ સીધા થઈ જઈએ. અમારે ફોટા પાડવા કોઈ આવે સાહેબ તો અમે પછી સાલ સરખી કરી લઈએ. એટલા સમય સરખા થઈ જઈએ. પણ ભગવાન આપણે ગમે તે ખૂણામાં જઈને કર્મ કરો પણ ભગવાનથી છાનું નથી. તમે બધા તો અત્યારે કોલેજમાં ભણો છો એટલે માંગણી કરવા માટે ગયા. જ્યારે ચોરી કરવા માટે ગયા, એક આંબા ઉપર બાપ ચડ્યો, બીજા આંબા ઉપર દીકરો ચડ્યો. બાપે દીકરાને પૂછ્યું કે બેટા, આંબા ઉપર ચડી ગયો? બોલે, આ ચડી ગયો.
વળી પાછું બાપે પૂછ્યું કે બેટા, આપણને કોઈ જોતું તો નથી ને? એટલે દીકરો બહુ સમજુ હતો. દીકરાએ એમ કહ્યું કે પિતાજી, આમ તો આપણને કોઈ જોતું નથી. પુસ્તક માત્ર ગીતા નથી, પણ ગીતા છે ને આપણું ભારતીય સનાતનનું મસ્તક છે. આખા ભારત વર્ષની અંદર આ એક જ એવો ગ્રંથ છે કે જેની જયંતિ ઉજવવામાં આવે છે. તમે બાઇબલની જયંતિ ઉજવતા નહીં જોઈ હોય, કુરાનની જયંતિ ઉજવતા નહીં જોઈ હોય, પણ એક ગીતા જ એક એવો ગ્રંથ છે કે જેની જયંતિ પૂરા વિશ્વ મનાવી રહ્યું છે. હા, એટલે તમે તો બધા સંસ્કૃતના વિદ્યાર્થીઓ છો. શંકરાચાર્ય મહારાજે એમ કહ્યું, ગેયમ ગીતા નામ સહસ્ત્રમ ધ્યેયમ શ્રીપતિ રૂપમ અજસ્ત્રમ. હા, નિત્ય ગીતાનો પાઠ કરવો જોઈએ. હા, કાલે જબુ ગામમાં તો મેં ત્યાંના જે બધા ટ્રસ્ટીઓ હતા, બધા જ હતા સાથે, બધાને કહ્યું કે 350 વિદ્યાર્થીઓ છે, તમે બધા પૈસા ભેગા કરી અને 350 ગીતાજી લઈ આવો અને એક એક વિદ્યાર્થીને એક એક ગીતા આપો. નિત્ય ગીતાનો એક અધ્યાય વાંચવો જોઈએ. જો ગીતા છે કેવું? જીપીએસ તો તમે બધા જાણો છો ને? એ જીપીએસ તમારે જ્યાં જવું હોય ત્યાં લઈ જાય, જ્યાં જવું હોય ત્યાં લઈ જાય. પણ ગીતા છે ને એ તમારે જ્યાં જવું જોઈએ, ક્યાં જવું જોઈએ તે તમને ત્યાં લઈ જાય. એ ગીતા એ કરે. ગીતા એ પાક્કો દસ્તાવેજ છે, આપણા ખિસ્સામાં હોવી જોઈએ. જ્યાં પણ જઈએ આપણા ખિસ્સામાં ગીતા હોવી જોઈએ અને તમારા દરેક પ્રશ્નોનું સમાધાન એ ગીતા કરશે. બીજી મારે તમને વાત કહેવી છે કે સાહેબે બહુ સરસ વાત કરી કે ગુરુ વિના માણસ જીવનમાં કાંઈ કરી શકતો નથી. ગુરુ તત્વનો બહુ મહિમા છે. આપણે ત્યાં છે ને ત્રણ પ્રકારના ગુરુ છે. એક પર્ણ ગુરુ છે, બીજા પાષાણ ગુરુ છે અને ત્રીજા નાવ ગુરુ છે, નૌકા ગુરુ. પર્ણ ગુરુ કેવા છે? તો કે પોતે તરે, પણ જો શિષ્ય બેસવા જાય તો ડૂબી જાય. ગુરુ હતા અને કીડીઓ જે બધી છે એ બધા એમના શિષ્યો હતા. એ આજે સર્પને એટલા માટે દંશ મારે છે કે તમે અમારી ભેટ સોગાદો તો બહુ લીધી, પણ અમને જે સાચું જ્ઞાન આપવાનું હતું એ સાચું જ્ઞાન આપ્યું નહીં.
બોલે, એકાદ કલાક જેટલો સમય લાગે, પટ મોટો છે. શ્રી રામકૃષ્ણ પરમહંસે કહ્યું કે જો આ નાવને સ્ટીમર સાથે બાંધી દેવામાં આવે તો કેટલા સમયમાં આ નાવ આ કિનારેથી સામેના કિનારે પહોંચી જાય? એટલે કે તમે બધા તો યુવાન છો, દીકરીઓ બધી બહુ છે, છોકરાઓ છો, ત્યારે તમારી ફરજ શું? તો કે સૌથી પહેલા તો જ્યારે તમે ડોક્ટર બનો ને અને તમે દર્દીઓને તપાસ કરતા હો ત્યારે જેની પાસે પૈસા નથી એવો દર્દી આવે ને તો એને ફીમાં એની તપાસ કરો, એને તપાસો. બીજું કે વકીલ બન્યા હોય, કોઈની પાસે પૈસા નથી અને સાચો કેસ લડવાનો છે, ત્યારે એની પાસે ફી લીધા વગર કેસ લડો. અને ત્રીજું કે જ્યારે નેતા બનો ને ત્યારે આપણા ગામનું, આપણા તાલુકાનું, આપણા જિલ્લાનું, આપણા રાજ્યનું, આપણા દેશનો સર્વાંગી વિકાસ થાય એવું કાર્ય કરો. સાથે સાથે યુવાનોએ બે વસ્તુમાં પોતાનું જીવન ખુવાર કર્યું છે, એક તો ફેશનમાં અને બીજું વ્યસનમાં. એટલે બને તો વ્યસનથી તમે દૂર રહેજો. તમે બધા તો સંસ્કૃત ભણો છો એટલે વ્યસની તો ન જ હો, કારણ કે જો તમે સંસ્કૃત ભણવાની ઈચ્છા ત્યારે જ થાય, કારણ કે એ દેવ ભાષા છે. હા, અને દેવ ભાષા ભણવાની ઈચ્છા ત્યારે જ થાય કે માણસ વ્યસની ન હોય તો. હા, વ્યસની હોય તો દેવ ભાષા ભણવાનો વિચાર જ ના આવે. ત્રણ બહેનો છે ને બેઠી હતી, એક બેને કહ્યું કે એક છોકરાને શરદી થઈ, ડોક્ટર પાસે ગયો અને દવા લીધી પણ શરદી મટી નહીં. શરદી મટી નહીં ને એટલે ગામડા ગામમાં છે ને તે ચોતરા હોય અને ચોતરા ઉપર અમાવાસ્યાના આગલા દિવસે જે જન્મ્યા હોય ને, જો હું નથી બોલ્યા તમે બોલ્યા, એ બેઠા હોય ત્યાં તમે જાઓ ને તો આખા ગામના સમાચાર મળે તમને કે કોનો પગાર વધ્યો, કોનો સંબંધ જોડાયો, કોનું છૂટું થયું, કોને નોકરી મળી, કોનો પગાર વધી ગયો, આ બધા સમાચાર ત્યાં મળે. એટલે યુવાન ત્યાં ગયો અને જઈને પૂછ્યું કે મને શરદી થઈ છે, શરદી મટે એવું કાંઈ બતાવો. એટલે એક વડીલ ઊભા થયા અને વડીલે કહ્યું કે મોઢાની પહેલી દારૂનો એક પેક મારી. જો આ પેકની વ્યાખ્યા નહીં કરું, પણ અમારા ગુણવંત સાહેબ કહે કે શ્રીમંત માણસના એક પેકની અંદર 10 ગરીબોની રોજી રોટી ચાલી જાય છે. હા, એટલે પેલા યુવાને કહ્યું કે હું આ પીશ તો મારી શરદી જતી રહેશે? એટલે વડીલે કહ્યું કે તું પીતો ખરો? બોલે ખરેખર મારી શરદી જતી રહેશે? એટલે કહ્યું કે તું પીતો ખરો? ત્રીજી વાર પૂછ્યું કે ખરેખર મારી શરદી જતી રહેશે? એટલે પેલા વડીલે કહ્યું કે મારી 300 વીંગા જમીન જતી રહી તો તારી શરદી નહીં જાય? નહીં. માણસે વ્યસનથી દૂર રહેવાનું છે. અને આપણો જે સનાતનીય ધર્મ છે એ ધર્મને કદાપી છોડવાનો નથી. મને એક વાતનો બહુ આનંદ થયો કે સ્વાગત કરવામાં જે આવ્યું ને એ સંસ્કૃતના શ્લોકોથી સ્વાગત થયું. અને બીજો એક આનંદ એ થયો કે કાલે તો હું સ્કૂલમાં બોલ્યો અને સ્કૂલમાંથી પછી કોલેજમાં જવાય ને, એટલે સ્કૂલમાંથી અહીંયા કોલેજમાં આવવાનો અવસર મળ્યો. એટલે આપણે પાસ થયા સ્કૂલમાં તો કોલેજમાં આવ્યા, એમને એમ ન હોય. પણ તમે બધા સરસ રીતના અભ્યાસ કરો. હું જ્યારે ભણતો હતો સાહેબ, ત્યારે મારે કુમાર સંભવ, અભિજ્ઞાન શાકુંતલ ને એવા બધા વિષયો ભણવામાં આવતા. હું મારી એક ખાનગી વાત તમને કહી દઉં કે હું નસવાડી કોલેજમાં ભણતો હતો, પણ વર્ષમાં 21 દિવસ પરીક્ષાના હોય ત્યારે જ હું કોલેજમાં જતો હતો. હા, કારણ કે તે વખતે હું કથા અને યજ્ઞોમાં મારે દોડવાનું રહેતું હતું. છતાંય પણ એક પણ એટીકેટી આવી નથી. હા. અને અમારા જે મહેશભાઈ પટેલ કરીને પ્રોફેસર હતા સંસ્કૃતના, અમદાવાદ છે, એ મને એવું કહેતા કે હું બધા વિદ્યાર્થીઓના પેપર વાંચતો નથી, પણ તમારું પેપર ખાસ વાંચું છું. એટલે તમે બધા પણ આ મારું જોઈને તમે 21 દિવસ આવો એવું ન કરતા. તમારે બધાએ તો કોલેજમાં આવવાનું. પણ મારે જે તમને કહેવું છે કે આપણા સનાતન ધર્મને તમે ભૂલશો નહીં, તમારા સદગુરુને ભૂલશો નહીં. જે સંસ્થામાં તમે ભણ્યા છો એ સંસ્થાને ભૂલવાનું નથી. મેં કાલે ત્યાં સ્કૂલમાં કહ્યું હતું કે ગુણવંત શાહ સાહેબને પહેલી નોકરી મળી, પછી એમને જે પગાર પહેલા મહિનાનો મળ્યો એ પગાર એમના સદગુરુને, એટલે કે એમના જે સ્કૂલમાં ભણાવનાર શિક્ષક હતા એને પહોંચાડ્યો.
એટલે તમે બધા પછી તમારા ગુરુને પૈસા મોકલો. અમને તો ગવર્મેન્ટ બહુ પૈસા આપે છે, પણ તમારે કયા ગુરુને આપવાના? તો કે તમારા ઘરમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એ જ તમારા ગુરુ. જો આ ગુરુ તો તમને જીવન કેવી રીતના જીવવું ને એ શીખવાડે છે, પણ બાળકનો જન્મ થાય અને માતાના વાળ કેવી રીતના ઓળવા એ શીખવાડનાર આપણી માં છે, અને એ માને આપણે ભૂલવાની નથી. હા, હું તો અવારનવાર કથામાં એવું કહું છું કે ડુંગરાવાળીને તમે સાડી ઓળાવો, પણ ઘરમાં આપણી માં છે ને એને સરસ મજાની સાડી ઓળાવશો ને તો એ માં બહુ રાજી. અને આપણે તો એવું રાખવાનું કે આપણી માં માત્ર મહિલા નથી, પણ આપણી માં એ તો મહિમા છે. એટલે મા બાપે આપણને જન્મ આપ્યો ને એ જ આપણા ઉપર બહુ મોટો ઉપકાર કર્યો છે. આપણે આ ધરા ઉપર હરીફરી રહ્યા છે ને એ મા બાપના આશીર્વાદ છે, મા બાપની કૃપા છે, એટલા માટે આ ધરા ઉપર આપણે ફરી રહ્યા છે. હા, નીકળ જો મા બાપ આપણને જન્મ જ ના આપ્યો હોત તો આપણને આ બધું જોવા ન મળ્યું હોત. એટલે સૌથી પહેલા ગુરુ આપણા મા બાપ છે, અને એ મા બાપની સેવા કરતા રહેજો. મા બાપની સેવા કરશો, હું કથામાં કહું છું કે ભગવાનની સેવા કરશો ને તો મા બાપ મળશે એની કોઈ ગેરંટી નથી. ભગવાનની પૂજા કરશો તો મા બાપ મળશે એની કોઈ ગેરંટી નથી, પણ જો મા બાપની સેવા કરશો તો ચોક્કસ ભગવાન મળશે, મળશે ને. તો મા બાપને ન ભૂલશો, સદગુરુને ન ભૂલશો, આપણા સનાતનીય ધર્મને ન ભૂલશો, જે સંસ્થામાં તમે ભણ્યા છો એ સંસ્થાને ન ભૂલશો. અને પાંચમું કે તમે જે ગામમાંથી આગળ આવ્યા છો એ ગામને ન ભૂલશો. આ પાંચ વસ્તુ કદાપી ભૂલવાની નથી. અને પરીક્ષાની અંદર આ 10મા 12માની હવે તો પરીક્ષાઓ આવશે, પણ એ 10મા 12માની પરીક્ષામાં ઘણા છોકરાઓ નપાસ થાય પછી આપઘાત કરે છે. તમે કદાચ પરીક્ષામાં માર્ક ઓછા આવે તો નાસીપાસ થવાની જરૂર નથી, થોડી વધારે મહેનત કરજો. અને વધારે મહેનત કરશો, જેટલા અત્યારે સફળ થયેલા છે, બહુ મોટી જગ્યા ઉપર બેઠા છે. આપણા ભારત દેશના વડાપ્રધાન જુઓ ને, ચા વેચતા વેચતા વડાપ્રધાન થયા, પણ વચ્ચે જે બધું થયું છે ને, એકલું ચા વેચતા વેચતા નથી થયા, એને ભારત વર્ષના તમામ ગામડાઓ કૂદી નાખ્યા છે, ત્યારે આજે ભારતના ગાદી ઉપર બેઠા છે.
તો મહેનત કરશો, પરિશ્રમ કરશો, પુરુષાર્થ કરશો તો ચોક્કસ તમે બધા સફળ થશો જ. અને તમે બધા સારા સંસ્કૃતના વિદ્વાન પ્રોફેસરો બનો અને જ્યારે તમે કોઈ કોલેજમાં ભણાવવા માટે જાઓ અને પૂછવામાં આવે કે કઈ કોલેજમાં તમે અભ્યાસ કર્યો હતો, ત્યારે તમે કહી શકો કે મોહનસિંહભાઈની કોલેજ MC Rathwa કોલેજની અંદર અમે અભ્યાસ કર્યો છે. તમારી કોલેજનું નામ પણ દેશ વિદેશની અંદર પહોંચે એવું કાર્ય તમારે કરવાનું છે. વિશેષ કંઈ નહીં કહેતા, તમે બધું સારી વિદ્યા અભ્યાસ પ્રાપ્ત કરો, સારું ધન કમાઓ અને સારા કાર્યમાં વાપરો અને તમારા ઘરના વડીલો છે એ વડીલોને બધાને સાચવો. આ સંસ્થામાં આવવાનો અવસર પ્રાપ્ત થયો, એમાં જો કોઈ નિમિત્ત માત્ર હોય તો અમારા રાજુભાઈ અને બાદશાહભાઈ કે એ લોકોએ સહજ નિમંત્રણ આપ્યું કે આપણે સંસ્થામાં જવાનું છે. અને વધારે આગ્રહ તો મને પોતાને મારી જાત ઉપર એ હતો કે આપણે આ સંસ્થામાં જવું જ જોઈએ, કારણ કે મારા પિતાજી અહીંયા વડલો વાવ્યો છે અને એ વડલો જોવા તો આવવું જ જોઈએ, એટલા માટે ખાસ આવવાનું બન્યું. તો વિશેષ કંઈ નહીં કહેતા, તમારા બધાની ઉત્તરોત્તર ગુરુમાં નિષ્ઠા વધે, શાસ્ત્રમાં નિષ્ઠા વધે.
કે આપણા ષડ દર્શનો છે તે પૈકી ન્યાય અને વૈશેષિક દર્શનમાં એક બહુ સરસ વ્યાખ્યા કરી છે કે એમાં ચાર પ્રમાણોની વાત આવે છે અને ચાર પ્રમાણોમાં શબ્દ પ્રમાણ. તો કે શબ્દ પ્રમાણ કયું રણજીતભાઈ સાહેબ? તો એમાં લખ્યું છે કે યથાર્થ વક્તા છે ને એ શબ્દ પ્રમાણ. એટલે વેદ વ્યાસથી લઈ અને જે ભાગવત કથાકાર જે છે જયદેવભાઈ સુધીના, અત્યારે આ વ્યાખ્યાન સાંભળીને એવું અમને લાગે છે કે આપ યથાર્થ વક્તા છો. અને યથાર્થ વક્તા એ કહેવાય કે એમણે આખું એનું વ્યાખ્યાન સજાવ્યું. તમે જુઓ આ, અને એ વ્યાખ્યાનને એમણે એવી રીતે વણી લીધું કે એમાં શિક્ષણ પણ આવે, એમાં આરોગ્ય પણ આવે, એમાં સમાજ પણ આવે, એમાં સંસ્કૃતિ પણ આવે, એમાં રાષ્ટ્રપ્રેમ પણ આવે. આટલું સરસ વ્યાખ્યાન 20થી 25 મિનિટની અંદર એમણે પીરસ્યું. આનું રેકોર્ડિંગ થયું હોય તો બહુ સારું, આ અમારા સુધી પહોંચાડજો. તો જે વિદ્યાર્થીઓ નથી આવ્યા એને અમે મોકલીશું, તો એ સાંભળી અને પ્રેરણા મેળવશે. અને મેં રણજીતભાઈએ અહીં જે અમારો સ્ટાફ છે જયદેવભાઈ બધા જ બહુ એજ્યુકેટેડ અને સારી ડિગ્રી ધરાવે છે એવો સ્ટાફ છે, અભ્યાસુ સ્ટાફ છે. હું મારી વાત કરું તો મેં ઘણા વ્યાખ્યાનો સાંભળ્યા મારી જિંદગીમાં. ગુણવંતભાઈ જોડે તો મેં પદયાત્રા કરેલી છે બાળપણમાં, બરાબર છે. આપના પિતાશ્રીનો અનહદ પ્રેમ મને મળ્યો અનેક રીતે. તો હું આપની વ્યાખ્યાનમાંથી એક જ વાત આજે ડાયરીમાં નોંધીશ કે આપે કહ્યું કે ગુરુ દક્ષિણા આપજો, અને એમાં પહેલી ગુરુ દક્ષિણા આપે મા બાપની વાત કરી, માની વાત કરી. તમને લાખ લાખ. હું મારા ક્લાસરૂમની અંદર હંમેશા કહેતો હોઉં છું કે કોલેજ આવો છો ને, તમને જે સગવડ આપે છે સરકાર, સમાજ, શિષ્યવૃત્તિઓ, તમે જ્યારે જોબ લો, હું અત્યારે પણ કહેતો હોઉં છું કે અલા ભણો, તમારા ખેતરમાં તમારા મા બાપ કાળી મજૂરી કરી રહ્યા છે, એને હૃદયમાં રાખીને ભણો, એને હૃદયમાં રાખીને કોલેજ આવો, એને હૃદયમાં રાખીને કંઈક બનો. અને હું એ પણ કહેતો હોઉં છું કે શિષ્યવૃત્તિ આવે એટલે સીધે સીધા તમારા કપડાને મોબાઈલ તો લેજો, તમારી વધે તો, પણ એ શિષ્યવૃત્તિમાંથી તમે પૂછજો, આ છોકરાઓને કહું છું, ઘણા છોકરા અમલ કરે છે કે કંઈક નાની વસ્તુ તમારા મા બાપ માટે. બરાબર છે? તો નવું વર્ષ છે, ઘણા બધા યોગ થયા છે, ઘણા બધા શતાબ્દી ઉજવાઈ રહી છે, 150 વર્ષ ઉજવાઈ રહ્યા છે. ભગવાન બિરસા મુંડા એમની પણ 150મી આ જયંતિ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે. ત્યારે યાદ રાખીએ કે બિરસા મુંડાનું જીવન આપણે વાંચીએ, એણે એના માતા પિતા અને સમાજ માટે કેટલું બલિદાન આપ્યું, રાષ્ટ્ર માટે, એમાંથી પ્રેરણા લઈએ. એવું આ 2026નું વર્ષ છે. અને આ 2026નું વર્ષ સૂર્યનું વર્ષ છે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ. આ સૂર્યનું છે વર્ષ, એટલે ઉર્જાનું વર્ષ છે. એટલે સૂર્યને જોઈ અને આપણે નવા નવા સંકલ્પો કરવાના છે. એમાંનો એક સંકલ્પ જયદેવભાઈ આપને આપ્યો છે, પહેલી સેવા માતા પિતાની અને એમાંય માની, માના દરેક સપના પૂરા કરવા માટે આપણે કંઈક બનવાનું છે. એવું સરસ આપનું વ્યાખ્યાન રહ્યું, અમને હૃદયસ્પર્શી અને પ્રેરણાસ્પર્શ રહ્યું. આપનો ખૂબ આભાર. ઉદ્બોધન પ્રસંગોચિત આભાર બધા માટે, કારણ કે રણજીતભાઈ છે એ હંમેશા અમને આવી રીતે માર્ગદર્શન આપે છે. તો 2 મિનિટ આપ વાત કરો, પછી આપણે કાર્યક્રમ પૂર્ણ કરીએ. રણજીતભાઈ.
પરમ પૂજ્ય, પરમ વંદનીય પૂજ્ય જયદેવ મહારાજ શ્રી પધાર્યા છે અને તેઓ આપની વચ્ચે પધારીને એમની સુંદર વાણી થકી આપણા જીવનને પવિત્ર બનાવવા માટે અને જીવન સંઘર્ષમાંથી પસાર થઈને સંસ્કૃત બને એ માટે આપણને જે વાણી વચન આપ્યું છે આપણા જીવનમાં ઉતારીએ. એમની સાથે પધારેલા જબુગામના સૌ શ્રેષ્ઠીઓ કે જેઓ ખૂબ ધાર્મિક અને જબુગામની સંસ્થાને પણ ખૂબ આગળ લઈ ગયા છે, એટલે એમની હાઈસ્કૂલ અને સાથે સાથે ત્યાં આપણી છાત્રાલય છે તેનું પણ ખૂબ સાર સંભાળ રાખે એવા સૌ શ્રેષ્ઠીઓ, આપણી કોલેજના ઇન્ચાર્જ આચાર્યશ્રી, સૌ પ્રાધ્યાપક મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ખૂબ સરસ વાત કરી. અને મહારાજ સાહેબે આપણી કોલેજમાં જે રીતે સંસ્કૃતનું શિક્ષણ અને સંસ્કૃતમાં જે રીતે આપણે આગળ વધી રહ્યા છે એમને પણ બિરદાવ્યા છે, એ બદલ મહારાજશ્રીનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. સાથીઓ, આમ તો ઘણી વખત એવું થાય કે કોલેજના વિદ્યાર્થીઓ સાથે વારંવાર વાર્તાલાપ કરીએ પણ કંઈ મેળ આવતો નથી. મહારાજ સાહેબે જે વાત કીધી એમાંથી આપણા જીવનમાં ઉતારવા જેવી ઘણી બધી બાબતો છે, એને આપણે હૃદયમાં રાખીને આગળ વધીએ. આમ વિક્રમ સંવતનું 2082નું વર્ષ ને આજે લગભગ 2.5 મહિના પૂરા થવા આવ્યા, કારણ કે આવતીકાલે પૂનમ છે એટલે 2.5 મહિના થશે. અને હમણાં જ ઈસવીસન 2026નું વર્ષ શરૂ થયું, 2025નું વર્ષ પૂરું થયું. સંસ્કૃતિઓ પોતપોતાની રીતે આગળ વધતી રહેશે. વિક્રમ સંવતને 2082 વર્ષ થયા, ઈસવીસનને 2026નું વર્ષ ચાલી રહ્યું છે. હિજરીને 1400 ને સમથિંગ વર્ષ થયા. આવી રીતે જૈનને 2552 વર્ષ થયા. એટલે આપણા કરતાં જૂના બધા ધર્મો અને સંસ્થાઓ અને સંસ્કૃતિઓ આ ધરતી પર પલી રહી છે, પાલી રહી છે, પણ એને સંવારવાનું જે કામ કરે છે એ ધર્મમાં રહેલા આચાર્યો, વિદ્વાનો, ધર્મગુરુઓ, પંડિતો, જે શાસ્ત્રનું જ્ઞાન ધરાવનારા અને શાસ્ત્રાર્થ કરનારા એ પંડિતો, એમાં આપણા પ્રોફેસરો પણ પંડિતો કહેવાય, એ પણ આવી જાય અને ધર્મગુરુઓ પણ આવી જાય. પણ એમની વાતને આપણે જીવનમાં ઉતારીએ, બસ એટલી વાત સાથે હું મહારાજશ્રીના આપણી કોલેજમાં ચરણ કમળ પડ્યા છે અને એમની રજ આ કોલેજમાં પડી છે, એને આપણે વંદન કરીએ. અને સાથે એમના પરમ પૂજ્ય પિતાજી પણ આપણા ઉપર ખૂબ સ્નેહ રાખતા હતા અને જ્યારે જ્યારે પણ આ વિસ્તારમાં આવવાનું થાય ત્યારે અવશ્ય આ કોલેજમાં કાયમ માટે મારા પિતાજી મોહનસિંહ રાઠવા બિરાજતા હતા, તેમને મળવા માટે હંમેશા આવતા હતા. અને જ્યારે કથા થાય ત્યારે વિદ્યાર્થીઓને સંબોધન કરવા માટે, આશીર્વચનો આપવા માટે એ પણ આપણી વચ્ચે આવી અને કથાવચન, આશીર્વચન આપતા હતા. એવા વિરંચી પ્રસાદ શાસ્ત્રીને પણ આજે આપણે યાદ કરીએ અને એમને પણ કોટી કોટી વંદન કરીએ છીએ. ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત.
આભાર રજતભાઈ સાહેબ. આપણે
એક મિનિટ.
હાજી.
એક મિનિટ નહીં બાકી.
વધારે માર્ક લાવે એને આ સાલ આપજો અને આ ભેટ, આ ભેટ પૈસા નથી એમને આપવાના, પણ એનું સરસ મજાનું એક પુસ્તક લાવી, એ પુસ્તક એમને ઉપયોગી નીવડે એવું એ પુસ્તક લાવીને એને તમે આપજો.
જી જી જી. હા.
જેનો પહેલો નંબર આવે.
બહુ સરસ.
અને આ ગીતા ભેટ એ મને આપી એ હું સહજ સ્વીકારીશ.
એ આપ સ્વીકાર અને આપ
અને તમને બધાને ખાસ કહું, અહીંયા પણ તમે કોલેજમાં છો, કાલે જબુગામમાં તો કહ્યું હતું, અહીંયા પણ જેની પાસે ગીતાજી ન હોય એવા છોકરાઓને ગીતાજી તમે બધા આપજો.
આપી દઈએ. રાષ્ટ્રગીત शुरू करेंगे, शुरू कर। ભારત માતા કી જય, વંદે ગીતા માત કી જય. વિદ્યાર્થીઓ જોઈ લો, 11:30 થયા. તમને જે પ્રોમિસ આપ્યું હતું એ મેં પૂરું કર્યું, એ બદલ તાળી પાડો.